Chhotaudepur ના નસવાડી તાલુકાના તોતેર ગામોમાં નર્મદાનું ફિલ્ટરવાળું પાણી પહોંચાડવા માટે સરકારે ત્યાસી કરોડની કુપ્પા પાણી પુરવઠા યોજના હાથ ધરી હતી. સાહીઠ કરોડ રૂપિયાથી વધુ ખર્ચ થયો, પરંતુ ગામોમાં પાણી પહોંચ્યું નથી. પાણી પુરવઠા વિભાગને સોંપાયેલી આ યોજનામાં ટાંકી, સંપ અને પાઇપલાઇનનું કામ થયું, પરંતુ કોન્ટ્રાક્ટરની બેદરકારીથી પાઇપલાઇન જમીન પર પડી રહી અને ટાંકીમાં પાણી રહેતું નથી. અનેક ખામીઓ સામે આવતા યોજના પાંચ વર્ષે પણ અધૂરી છે. પાણી પુરવઠા મંત્રી નસવાડીમાં મુલાકાતે ડુંગર વિસ્તાર અને જગ્યાની સમસ્યાને વિલંબનું કારણ ગણાવ્યું છે. સ્થાનિકોનો આરોપ છે કે સરકારના નાણાંનો સદુપયોગ થયો નથી. ગામ લોકો હજુ પણ પાણીની રાહ જોઈ રહ્યા છે.
ત્યાં કૂપા પાણી પુરવઠા યોજના, એમાં ફક્ત એક ઇનટેક વેલ જે અંદરના ભાગમાં ઊંડાણમાં બનાવવાનો છે, એ થોડીક સમસ્યાને કારણે એ થોડોક પ્રશ્ન છે. બાકીના કૂપાની અંદર અમે આજે અલગથી પાણી ઉપાડીને મશીનરી અલગથી મૂકીને પાણી મોટાભાગના ગામોમાં મળે એ માટેનો પ્રયત્ન કર્યો છે. એમાં સિત્તેર ટકા ગામડામાં પાણી મળતું થયું છે. બાકીનો અમે તાજેતરમાં ટેન્ડર કર્યું છે અને કૂપા જૂથ યોજનાને ફરી પાછું એ અલગથી પાઇપલાઇન નાખવા માટેનું ટેન્ડરની કામગીરી પૂર્ણ થતાં એકાદ વર્ષમાં કૂપા જૂથ યોજના પણ એક કાર્યરત થશે.
Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના કુપ્પા પાણી પુરવઠા યોજનામાં એંસી કરોડથી વધુનો ખર્ચ કરવામાં આવ્યો છે, પરંતુ હજુ સુધી ગામો સુધી પાણી પહોંચ્યું નથી. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ આવા સંપ બનાવવામાં આવ્યા છે, ફિલ્ટર પ્લાન્ટ બનાવવામાં આવ્યા છે, પરંતુ ગામડાઓમાં જે પાણી પહોંચાડવાનું હતું યોજના પાંચ વર્ષથી હજુ અધૂરી છે. પાણી પુરવઠાના મંત્રીએ પણ જણાવ્યું છે કે ડુંગર વિસ્તારના ગામો છે અને થોડો વિલંબ થયો છે, પરંતુ અહીંયા સવાલો ઊભા થાય છે કે સરકારે કરોડો રૂપિયા ખર્ચ કરી નાખવામાં આવ્યો પરંતુ પાણી પહોંચ્યું નથી. તેની પાછળ જે કામગીરી કરે છે એજન્સી તે જવાબદાર છે. પાંચ પાંચ વર્ષથી કામગીરી પૂરી કરી નથી. કેટલાક ગામોમાં સંપમાં પાણી લીકેજ છે, કેટલીક પાણીની પાઇપો લીકેજ છે, કેટલાક ગામોમાં પાણીની પાઇપલાઇન ઉપર કરી દેવામાં આવી છે, એટલે કામગીરી પણ યોગ્ય પ્રમાણમાં કરવામાં નથી આવી અને જેના કારણે અનેક ગામડાઓમાં પાણી પહોંચ્યું નથી. રફીક ધણીવાલા, GSTV, Chhotaudepur.